સરકાર અનેક યોજના લાવે છે, પરંતુ એ યોજના કઈ રીતે કામ કરે છે તેની માહિતી તો અપાતી નથી, પણ એ યોજનાઓનો દુરુપયોગ કરી જાય છે સરકારના જ અધિકારીઓ. પછી સામે આવે મસમોટા કૌભાંડો, જેમાં અનેક પરિવારો પોતાના પરિવારજનોને ગુમાવે છે અને પછી સરકાર સહાયની વાત કરે અને થોડી સહાય માટે રોજ ધક્કા ખવડાવે. પણ અનેક યોજના એવી છે જેમાં સરકારને ખાલી આંકડો જોવામાં જ રસ છે અને એમાં ને એમાં એ પરિવારની કે દર્દીની સંમતિ વગર જ તેનું ઓપરેશન કરી દેવામાં આવે છે. અને આવી જ એક યોજના છે કુટુંબ નિયોજન, જેમાં વ્યક્તિને પૂછ્યા વગર, તેની સંમતિ લીધા વગર જ તેનું ઓપરેશન કરી દેવામાં આવ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. સરકાર યોજનાઓ તો બનાવે છે, પણ તેની જરૂરિયાત કોને છે એમાં કોઈ જ રસ સરકારને નથી. અને પછી સામે આવે છે અનેક કાંડ અને કૌભાંડો. અત્યારે એવો જ એક કાંડ સામે આવ્યો છે કુટુંબ નિયોજનના ઓપરેશનનો. કુટુંબ નિયોજન યોજનાને ટાર્ગેટ જે પૂરો કરવાનો હોય છે તેમાં Mahesanaના નવી સેઢાવીના એકત્રીસ વર્ષના અપરિણિત યુવકનું ઓપરેશન કરી દેવામાં આવ્યું. એ એટલા માટે કારણ કે ગુજરાતની અંદર ચોવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી પુરુષ નસબંધી પખવાડિયું ઉજવવામાં આવ્યું અને આમાં દરેક જિલ્લામાં એક ટાર્ગેટ આપવામાં આવ્યો અને હવે એ ટાર્ગેટ પૂરો કરવા માટે સરકારી અધિકારીઓએ આવા પેતરા પણ ચાલુ કર્યા. જે યુવક સાથે આ થયું તેમના એક મહિના બાદ એ યુવકના લગ્ન હતા. આ જે યુવક છે તેમને પૈસાની લાલચ આપી, દારૂ પીવડાવી કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવી દેવામાં આવ્યું અને આ ઓપરેશન અમદાવાદના અડાલજ ખાતે કરવામાં આવ્યું હતું. ઓપરેશન કરવા માટે ધનાલીના આરોગ્ય કર્મી શેહઝાઝ અજમેરીએ આ યુવકને તૈયાર કર્યો હતો. તેનું નામ પણ સામે આવ્યું. ભોગ બનનાર યુવક ધનાલી વિસ્તારનો નથી, તેમ છતાં ઓપરેશન કરી દેવામાં આવ્યું, એટલે આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે. સરકારી ટાર્ગેટ પૂરો કરવા કે અન્ય ખોટા આશયથી ઓપરેશન કરાવ્યું તે તપાસનો વિષય બન્યો છે. સમગ્ર મુદ્દે હોબાળો મચતા જ આરોગ્ય કર્મીઓ દ્વારા ઓપરેશન ખોલવાની હિલચાલ પણ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. ભોગ બનેલા યુવકને ન્યાય અપાવવા ગામના આગેવાનો પણ માંગ કરી રહ્યા છે. ભોગ બનનાર યુવક અને ગામના આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
શું તારું નોમ અને ગોમ?
ગોવિંદભાઈ ભરતભાઈ દંતાણી.
કેટલા વર્ષ થયા તારા?
એકત્રીસ બે થયા છે.
કયું ગોમ?
ગોમ મારું ઝુલાસન.
શું શું થયું તું?
પણ યાર
તને લઈ ગયા દવાખાને, ઓપરેશન કર્યું,
મને બે ફોનમાં લઈ ગયા, ખબર ના રહી કે આ આખા જોઈને કે જોમફળીઓ ને ચીકુડીઓ ને એવું હોય કે વ્યાણવા જવાનું. તે પછી જઈને યાર મને ઠેકાણ ના રીતે ગાડીમાં ભરી દીધો. પછી
પછી શું કર્યું?
પછી કે મને કોઈ ખ્યાલ જ ના રહ્યો.
ક્યાં લઈ ગયા હતા એવું કોઈ ખબર હે
ના, એવું કોઈ નહીં. અઢાર ચિલકોટ ખાલી આવીને ઉતર્યો ને બીજા દાડે ફોન આવીને તે
તને? આ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવ્યું, તને કોઈ ડોક્ટરે સમજાવ્યો તો
ના કશી મેં એવું
તો તે સહી તે સહી કરી હતી?
સહિત અંગૂઠો મારે થાય.
શું તકલીફ થાય હવે?
દુખાય બહુ યાર, રવાતું નહીં.
અને કેટલા પૈસા આપ્યા હતા પછી તને?
ઈ તો બે હજાર આલે તો એમાં ભેમો જે કરાવનારો ભેમો જ છે, બહાર રૂપિયા લઈ ગયો, પછી બીજા મને આલે તા.
તારા અંગાત કેટલા છોકરાનું ઓપરેશન કરાવ્યું બીજા?
બીજા તો ચાર પાંચ જણા આમ યાદ રહ્યું, પછી યાદ ના રહ્યું.
તું પરણેલો એક?
કુંવારો.
છોકરા નહીં?
ના, લગ્ન કરવાનો મહિનો વાર જ છે મારે, ખાલી એટલું હતું.
તને અને સમજાઈને લઈ ગયા તને ઓપરેશન કર.
હો લાઈન મને નકર હું મારે હું જિંદગીમાં આવું હોય.
શું નામ કાકા તમારું અને ગોમ?
નવી શેઠાવી ગોમ સાહેબ, અને ઠાકોર પ્રહલાદજી શંકરજી.
શું કહેવાય, પહેલા જે તમારા ગામમાં શું બનાવ બન્યો?
સાહેબ, વાઘરીના છોકરાને અહીંથી ડૉક્ટર લઈ ગયા હતા, આરોગ્ય ખાતાનો ડૉક્ટર, અને એક અમારા ગામનો ઠાકોરનો છોકરો હતો, એ લઈ ગયા. આખતમાં કે જોમફળીઓ રાખી છે ડૉક્ટર, કે ચીકુડીઓ છે અને લેબુડીઓ છે, એ જોમફળ વેણવાનો વત્તા એમાં દવા છોટવાની અને તમને ચારસો સાડા ચારસો રૂપિયા ભરી આલીશું એમ કરીને આ ગાડી બહાર લઈ ગયા હતા. લઈ જતો રસ્તામાં અમને દારૂ પાયો, દારૂ પી અને આ લોકો કયા દવાખાને લઈ ગયા અને બે ભોનમાં થઈ ગયો અને ખબર નથી, અને લઈ જાય અને ઓપરેશન કરાવી દીધું. કરાવીને ઘેર મૂકી ગયા. બીજા દિવસે મને મારા મહેલાની અંદર વાત થઈ એટલે મેં મને પૂછ્યું, એટલે મેં એ સીધો ખેતરમાં આવી અને છોકરાને એની બેનને બેને ભેગો થયો અને ભેગા થઈને મેં એને પાક્કું પૂછ્યું, એટલે એને કીધું કે ઓપરેશન કર્યું એ મને ખ્યાલ નહીં, મને મને દારૂ પી અને લઈ ગયા હતા.
છોકરાની શું ઉંમર છે? છોકરો પરિણીત છે કે અપરિણિત કે એના બાળકો છે? શું
ના, પૈણ્યા વગરનો છે, કુંવારો છે અને તી તી એકત્રીસ વર્ષની ઉંમર હશે અને એને મહિના પછી તો એનો લગ્ન કરવાનો હતો.
શું માગણી છે તમારી ગામના આગેવાન તરીકે?
આગેવાન તરીકે સાહેબ, એક એક છોકરો ગરીબ છે વાઘરીનો અને કોઈ આદાનીની બેનના ઘેર રહેશે, બરાબર. તો અમારી તો માગણી એક જ છે કે એ છોકરાને ગરીબને સરકાર જોડે અમારા ન્યાય સરકાર આપે એવી વિનંતી છે.
આ આ લોકો આવું કેમ કર્યું છે, કેમ કરતા છે? શું શું માનો છો તમે તમારા અંગત?
આમાં સાહેબ હવે આપણને તો શું ખબર પડે કે આ શના કયા આઈડિયાથી લઈ જાય અને તો લઈ જઈને શું કરે છે આપણને શું ખબર પડે. ખાનગી સોનામોના લઈ જાય,
કોણ લઈ ગયું હતું એવું કઈ માહિતીમાં?
લઈ જવાનું તો આ ભાઈ અને એક ભેમો કરીને ઠાકોર છે, એ ઠાકોરનો છોકરો એવું કહેતો હતો કે જે આરોગ્ય ખાતાના મોમેડિયન ડૉક્ટર છે એ ડૉક્ટર મારા જોડે આવ્યા અને મને લઈ જઈ અને આ છોકરાને હું સાપરે લઈ જઈ અને આ છોકરાને મેં બિહાર્યો હતો.
મહેસાણા જિલ્લા આરોગ્ય વિભાગને રાજ્ય સરકાર દ્વારા વાર્ષિક એકસો પંચોતેર પુરુષોને નસબંધી કરવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, ત્યારે આ પરિપક્વ યુવકની નસબંધી કરી દેવાનો મુદ્દો અનેક સવાલો ઊભા કરે છે. સરકાર દ્વારા નસબંધી કરાવનાર પુરુષને ચોવીસો રૂપિયા પણ આપવામાં આવે છે. અહીંયા હવે એ સવાલ થઈ રહ્યો છે કે ઓપરેશન માટે પ્રોજેક્ટ ઇન્ચાર્જ જવાબદાર છે કે પછી ઓપરેશન કરાવનાર?
સરકારે જવાબદારોને દબાણ કરવામાં આવતું હોવાની પણ અત્યારે ચર્ચા છે. ત્યારે ધનાલીના આરોગ્ય કર્મીએ આ યુવકને તૈયાર કર્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે, એટલે હવે ક્યાંક ને ક્યાંક તપાસનો વિષય આ યુવક તરફ પણ જવાનો છે. હવે એ જોવાનું છે કે આમાં શું નવા ખુલાસા થાય છે કે પછી કોઈ બીજા પણ ભોગ બનનાર સામે આવે છે. જે રીતે Mahesanaની અંદર આ ઘટના બની છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.